નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ મહત્વના સમાચાર. રાજુલામાં ટાટા મોટર્સ દ્વારા વધુ એક સુવિધા શરૂ કરવામાં આવી. રાજુલા શહેરમાં કોહિનૂર મોટર્સના નામથી રાજુલા શહેરમાં ટાટા મોટર્સની વધુ એક શુભ શરૂઆત રાજુલા શહેરમાં કરવામાં આવી. રાજુલા શહેરમાં આવેલ હિંડોરણા ચોકડી પર ટાટા મોટર્સ વર્કશોપ શરૂ કરવામાં આવ્યો, જે કોહિનૂર મોટર્સના નામથી હિંડોરણા ચોકડી ઉપર અદ્યતન વર્કશોપ પરમ પૂજ્ય મહંત બાબુભાઈ બાપુ રૂખડ ભગતની વાવડીના તેમજ સાધુ સંતો તેમજ આવેલ તમામ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ વર્કશોપને ખુલ્લો મૂકવામાં આવ્યો.
કે કોહિનૂર ટાટા મોટર્સનું ઉદ્ઘાટન છે, પણ એટલું કહું છું કે ક્વોલિટી સર્વિસનું ઉદ્ઘાટન છે એવું કહી શકાય. એવા ઉદ્ઘાટન કાર્યક્રમમાં સૌને વિનંતી છે કે સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. આભાર.
અષાઢ માસ શુક્લ પક્ષ દ્વિતીય તિથિએ 15 દિવસ પહેલા નિઃશુલ્ક રહેવાનુંની બધું ઉદ્ઘાટન અને એમાંય ટાટા મોટરનું એકવાર તાલીથી બધાને વધાવો ભાઈ. આ તકે આખી રામાયણની શરૂઆત કરી પૂજ્ય બાપુ અને એમાં પેલી વંદના 9 પ્રકારની ભક્તિ બતાવી. એમાં જો કોઈ પેલી વંદના કરી હોય તો પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. આ તકે આપણા એરિયાનું જાગતું પીરાણું પૂજ્ય બાપુ ની અહીં ઉપસ્થિતિ હોય અને બાપુ શુભાશીષ દેવા માટે જ્યારે પધારતા હોય અને એમની જ જ્યારે પેલી વંદના થતી હોય, એટલે એમાં કાંઈ બીજી કોઈ શંકાને સ્થાન નથી. ડેવલપિંગ દ્રષ્ટિમાં, ઇન્ડસ્ટ્રીયલ દ્રષ્ટિમાં આપણે નથી કહેતા ભાઈ ટાટા બિરલાના જન્મ ભાગ્યશાળીને થાય, પણ હું તો એમ કહું છું કે ટાટા બિરલાનું જે આ મોટર્સ માટેનું દિલુભાઈએ જે અગાધ પ્રયત્ન કરી અને જે સાહસ કરી અને જે નવું સોપાન શરૂ કર્યું છે, એનો મતલબ એ કે જ્યારે પુરુષાર્થ તરફ મનુષ્ય આગળ વધે પછી ભાગ્ય માટે કોઈ પુરાવો રહેતો જ નથી.
अभिनंदन मेहमान का हो स्वागत सम्मान, मधुर भाष मुख हास से समझ अतिथि भगवान। अतिथि जगत में पूज्य है, देवतुल्य तिहु लोक।
जीवन का करे समादर विनत मन, मिटे सकल दुख शोक। जीवन का सौभाग्य है आगम घर मेहमान, आनंदित आतिथ्य से बड़े गेह की शान।
રાજુલા શહેરમાં ટાટા મોટર્સ દ્વારા લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને વધુ એક સુવિધા આ વિસ્તારમાં કોહિનૂર ગ્રુપ દિલુભાઈ વરુ દ્વારા આ કોહિનૂર મોટર્સ ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે સાધુ સંતો, મહંતો, શહેરના અગ્રણીઓ ગૌતમભાઈ વરુ, માજી તાલુકા પ્રમુખ જાફરાબાદ, ડૉક્ટર ખુમાણ સાહેબ, જોરુભાઈ વરુ, લોકસાહિત્યકાર ભરતભાઈ તલાટી, કાળુભાઈ કનકેશ્વરી એન્ટરપ્રાઇઝ, ચેતનભાઈ શિયાળ, અમરદાસ બાપુ, ભરતભાઈ રાજ્યગુરુ સહિતના અનેક વેપારીઓ, રાજકીય આગેવાનો તેમજ ટાટા કંપનીના તનવીર શર્મા, સેલ્સ હેડ ઓફિસર તેમજ સુધાંશુ શર્મા, કસ્ટમર સપોર્ટ મેનેજર સહિત ટાટા મોટર્સના વિવિધ અધિકારીઓ ખાસ અતિથિ વિશેષ હાજર રહેલા હતા. રાજુલા શહેરમાં ખૂબ જ મોટું નામ એટલે કોહિનૂર ગ્રુપ દ્વારા આ સર્વિસ સેન્ટર શરૂ કરવામાં આવ્યું.
ટાટા મોટર્સ અને કોહિનૂર મોટર્સ ના એક જોઈન્ટ ઇનિશિયેટિવથી આજના અવસરના દિવસે હમણાં જ આપણી વચ્ચે વાવડી રૂખડ બાપુની જગ્યાના મહંત શ્રી બાબુદાસ બાપુ, અમરદાસ બાપુ, નાગેશ્રીજી, ઘનશ્યામભાઈ, અમારા નગરપાલિકા જાફરાબાદના પ્રમુખ મનહરભાઈ, ટાટા મોટર્સના ઇન્ચાર્જ શર્માજી, નટુભાઈ મોરી, નિકુંજભાઈ, ઘનશ્યામભાઈની વાત કરું તો દિલુ બાપુ અને તો મારા પર્સનલ રિલેશન જ છે, પણ બાપુ આટલો બધો બિઝનેસ હેન્ડલ કરવો, સંભાળવો એ બહુ અઘરો હોય છે. પણ મારા પરમ મિત્ર ઘનશ્યામભાઈએ ખૂબ સારી રીતે, કહેવાય ને કે બાપ પછી એનો દીકરો, એવી જ રીતે મને 100% ખાતરી છે કે ઘનશ્યામભાઈ જે રીતે પોતાનું સેટઅપ કરે છે, પોતે મહેનત કરે, લાઇઝનિંગ કરે.
આ તકે આ પ્રસંગમાં માહોલ અત્યારે વરસાદનો વાતાવરણનો છે, પણ છતાં બધાએ ખૂબ હાજરી આપી છે. દિલુભાઈના માનને હમણાં દિલુભાઈ એવા 15 દિવસ નહીં થયા હોય લગભગ હજી, ત્યારે ત્યાં પણ રોડને કાંઠે કોહિનૂર હોટલનું ઉદ્ઘાટન કરી વિશ્રામ ગૃહ, જે લોકો હાલીને જાય છે એના માટે. અને સરસ મજાનો હમણાં ખરેખર દિલુભાઈ સાધુ તરીકે વખાણ નહીં કરું, પણ આ બધું ભગવાને ક્યાંક આપ્યું હોય તો ક્યાંક કરવું જોઈએ. ખરેખર શાસ્ત્રોમાં 10મો ભાગ કાઢ્યો છે આપણે. એમ જે તે ગામની અંદર આપણે જે ભૂમિમાં આપણો જન્મ થયો છે તે ભૂમિની અંદર ઋણ ચૂકવવા માટેનો હર કોઈને પ્રયાસ કરવો જોઈએ. પરમાત્માએ ભગવાન સામે આપ્યું હોય તો.
આ અષાઢી બીજના પાવન પ્રસંગે અમે જ્યારે આ કાર્યક્રમનો વર્કશોપનું ઉદ્ઘાટન કરીએ છીએ ત્યારે અમારા આમંત્રણને માન આપી અહીંયા ત્યારે નીકળી ગયા કારણોસર પરમ પૂજ્ય પરમ માનનીય શ્રી બાબાઈ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. અહીંયા મંચ ઉપર બિરાજમાન અમરદાસ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. મારા વડીલ શ્રી ગૌતમ બાપુ, મારા પરમ મિત્ર ને ઘણું મારા માટે એણે વધારે કીધું પણ એવા ચેતનભાઈ શિયાળ, અમારા પરમ વડીલ શ્રી ચાપરાજ બાપુ, મનોહરભાઈ, ભોળા બાપુ, કિશોર બાપુ, ઘણા આમાં તો નામ લેવા એવા છે, પણ સાહેબ આ બધાને હું અહીંયા આવકારું છું અને અમને શુભેચ્છા પ્રેરણા આપવા માટે આવ્યા એ બદલ સહૃદયથી બધાનો આભાર હું વ્યક્ત કરું છું.